એકડો ઘૂટ્યો, બગડો ઘૂટ્યો, તગડો ઘૂટ્યો નહીં કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. ડાકોર ગયા, દ્વારિકા ગયા, પ્રભુને નિરખ્યા નહીં. કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. ગંગા નાયા, જમુના નાયા, મનને ધોયા નહીં. કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. રામાયણ સાંભળી, ગીતા સાંભળી, ભાગવત સાંભળી નહીં. કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. અમરો વાવ્યો, ડમરો વાવ્યો, તુલસી વાવી નહીં. કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. બંગલા બાંધ્યા, મહેલ બાંધ્યા, મા બાપને રાખ્યા નહીં. કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. સાડી આવી, સાડી પહેરાવી, બહેન રોતી જાય. કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. સાધુ જમાડ્યા, સંતો જમાડ્યા, ભાણેજ ભૂખ્યા જાય. કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. કૂતરા પાડ્યા, બિલાડી પાડી, ગાયને પાડી નહીં. કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. મંડળ તેડાવ્યું, કીર્તન કરાવ્યા, તારી મારી મેલી નહીં. કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. ભજન કરાવ્યું, સત્સંગ કરાવ્યો, પ્રસાદ ધર્યો નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય.